નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. આજે બંધારણ દિવસ છે. BJP કચ્છ જિલ્લા તરફથી બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી બંધારણ પૂજન કરાયું. આજે રાષ્ટ્રીય બંધારણ દિવસ છે. ભારતીય જનતા પાર્ટી ભુજ દ્વારા સંવિધાન પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે અંતર્ગત ભુજમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને હારતોરા કરવામાં આવેલ અને સંવિધાનનું પૂજન કરાયું હતું.
આજે સમગ્ર દેશની અંદર છોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી થઈ રહી છે. આપણા દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે આ બંધારણની આપણને સૌને દેશવાસીઓને ભેટ આપી છે અને આજે સમગ્ર દેશ એ સંવિધાનના માધ્યમથી ચાલી રહ્યો છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આજનો દિવસ એટલે સમગ્ર દેશના સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે આજે આપણે સૌ એમના નેતૃત્વમાં ઉજવી રહ્યા છીએ. હું આજે એ બધા જ મહાપુરુષોને નમન કરું છું અને વિશેષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે આ દેશના લાખો કરોડો જે વંચિત લોકો હતા, સાચા અર્થની અંદર એમને ન્યાય આપવાનું કામ કર્યું છે. અને આપણે જોયું છે કે સમય અંતરે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમના નેતૃત્વમાં ગયા વર્ષે પંચોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી સમગ્ર દેશની અંદર અને ઘર ઘર સુધી, ગામ સુધી, શહેર સુધી ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ સુરેન્દ્રનગરની અંદર ચાર દિવસ સુધી સમગ્ર સુરેન્દ્રનગરની અંદર સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને સાચા અર્થની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આજે જે પ્રકારે દેશની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે કોઈપણ મહાપુરુષ હોય, એમની શતાબ્દી હોય, એમની એકસો પચીસમી જન્મ જયંતિ હોય, એમની દોઢસોમી જન્મ જયંતિ હોય, જેમ કે હમણાં જ ભગવાન શ્રી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરી, એની સાથે સાથે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પણ એકસો પચાસમી જન્મ જયંતિની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. આવા અનેક મહાપુરુષોને યાદ કરીને એમની ઉજવણી પણ કરવામાં આવે છે. આજના પ્રસંગે ભુજ મધ્યે પણ સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ, અમારા એસસી મોરચાના જિલ્લાના પ્રમુખ અશોકભાઈ મહેશ્વરી, મંડળના પ્રમુખ મિતભાઈ અને સૌ લોકો ઉપસ્થિત રહ્યા.
આજે સમગ્ર દેશ જ્યારે બંધારણ દિવસ ઉજવી રહ્યો છે ત્યારે આજે ભુજ મધ્યે પણ સમગ્ર દેશમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એ બંધારણ દિવસની ઉજવણી થઈ રહી છે, એ અન્વયે આજે ભુજ મધ્યે ભુજ શહેર અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા અત્રે બાબા સાહેબની પ્રતિમા અને હારારોપણ કરીને સાચા અર્થમાં જે આ દેશને એક એવું બંધારણ આપ્યું છે કે આજે પણ દેશ એ દુનિયામાં સૌથી ઝડપથી પ્રગતિ કરતો દેશ થઈ રહ્યો છે, ત્યારે એ બાબા સાહેબને એમનું ઋણ છે આ દેશ ઉપર અને એવું આપણને બંધારણ આપ્યું છે, ત્યારે એમની પ્રતિમાને અત્રે પુષ્પાંજલિ કરી છે અને અહીં જ બધાએ બંધારણની એ કોપી છે એમનું બધાએ પૂજન કર્યું છે. અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે અત્યારે દેશ પ્રગતિ કરી રહ્યો છે, સામાન્ય જે બંધારણના આમુખોમાં જે પ્રકારે એ વંચિતોને ન્યાય આપવાની વાત હોય, શોષિતોને ન્યાય આપવાની વાત હોય, એ સાચા અર્થમાં નરેન્દ્રભાઈની સરકારે જ્યારે એ પરી પરિચાર ચરિતાર્થ કરી છે ત્યારે અત્રે એ સૌ કાર્યકર્તાઓએ બંધારણને અહીંયા સન્માન આપીને એમનું પૂજન કર્યું છે. અને આ જ પ્રકારે દેશ પ્રગતિ કરી લે કરી રહે કરતો રહે એવી સૌ એ એ કામના કરી છે અને આ સંવિધાન દિવસની નિમિત્તે હું સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
આ પ્રસંગે BJP કચ્છ જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સાથે બીજેપીના પદાધિકારીઓ, નગરપાલિકાના સદસ્યો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.